તો મહિલા સુરક્ષાને લઈને, મહિલા તબીબોની સુરક્ષાને લઈને દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજની રેસિડેન્ટ તબીબની બળાત્કાર બાદ હત્યા કરાતા દેશભરમાં રોષ વ્યાપી ગયો છે. તબીબી જગતમાં આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દેશભરમાં રેસિડેન્ટ અને સિનિયર તબીબોમાં રોષ જોવા મળ્યો છે. રેસિડેન્ટ તબીબો ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તબીબોએ મૃતક માટે ન્યાયની અને મહિલા તબીબો માટે સલામતીની માંગ કરી છે. દેશભરમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ આજે ધરણાનું આયોજન કર્યું છે. તમામ જગ્યાઓ પર ધરણા યોજવામાં આવ્યા છે, વિરોધ કરવામાં આવ્યો છે, ન્યાયની માંગ કરવામાં આવી છે, જેમાં ગુજરાતના રેસિડેન્ટ તબીબો પણ જોડાયા છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવીને પોતાની સુરક્ષા વ્યવસ્થા વધારવાની માંગ કરી છે. અલગ અલગ દ્રશ્યો છે. ગુજરાત સહિત મુંબઈમાં પણ વિરોધ કરવામાં આવ્યો છે, બેંગ્લોરમાં પણ વિરોધ કરવામાં આવ્યો છે. દેશભરમાં વિરોધનો સૂર એક સાથે જોવા મળ્યો.